આણંદ જિલ્લામાં આવેલા વાસદ મહીસાગર નદી કિનારે ખનન માફિયાઓ દ્વારા મહીસાગર નદી વચ્ચે નાવડી મૂકીને રેતી બહાર કાઢવામાં આવે છે, તેના કારણે મહીસાગર નદી ઊંડી થઈ ગઈ છે. આણંદ જિલ્લામાં આવેલા વાસદ મહીસાગર નદી કિનારે રેતી ખનન કરનારા મહીસાગર નદી વચ્ચે નાવડી મૂકીને મહીસાગર નદી બહાર રેતી કાઢવામાં આવે છે. શું આ નાવડી કાયદેસર મૂકવામાં આવે છે? ખાન ખનીજ વિભાગ જ્યારે આવે છે ત્યારે આ નાવડી હટાવી લેવામાં આવે છે. મહીસાગર નદીની વચ્ચેથી રેતી કાઢવામાં આવે છે, તેના કારણે મહીસાગર નદી દિવસે ને દિવસે ઊંડી થઈ ગઈ છે. તો આવા ખનન માફિયાઓ સામે આણંદ ખાન ખનીજ વિભાગ આંખ આડા કાન કરી રહ્યા છે. જ્યારે કોટના મહીસાગર નદી કિનારે સ્ટેટ વિજિલન્સની રેડ પડી ત્યારે વાસદ મહીસાગર નદી કિનારે ખનન માફિયાઓ એક દો ગ્યારા થઈ ગયા હતા અને અત્યારે પાછું રેતી ખનન કરવાનું ચાલુ કરી દીધું છે. શું આણંદ જિલ્લા ખાન ખનીજ વિભાગ આંખ આડા કાન કરી રહ્યા છે? આ અહેવાલ બાદ ખાન ખનીજ વિભાગ એક્શન લેશે કે નહીં તે જોવાનું રહેશે.